નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. અમદાવાદના હવામાન વિભાગે આટલા જિલ્લામાં કર્યું ઓરેન્જ એલર્ટ જાહેર. જી હા મિત્રો, ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ આગાહી મુજબ ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને મધ્ય ગુજરાતમાં આગામી 24 કલાક દરમિયાન વરસાદનું જોર વધુ રહેશે. ભારે પવન ફૂંકાવાની શક્યતાના કારણે દરિયાકાંઠા બંદરોને 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે અને માછીમારોને દરિયા ન ખેડવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે. વાત કરીએ તો હવામાન વિભાગ મુજબ 25થી 30 ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાત અને ઉત્તર સૌરાષ્ટ્રમાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આજે બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મોરબી અને સુરેન્દ્રનગરમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય ઘણા જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રોજ અમદાવાદમાં ગાજવીજ સાથે ભારે વરસાદની શક્યતા છે. દરિયાકાંઠાને 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. બંદરો પર 3 નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, જેને પગલે માછીમારોને દરિયા ન ખેડવાનું ચેતવણી આપવામાં આવી છે. જી હા મિત્રો, તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.